તો કેમ છે, મજામાં? રાધે રાધે. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે vlogની કરી દીધી છે શરૂઆત. ને આજે આપણે જાય છે કોલેજ, તો હાલો જાય કોલેજ. Bye bye. હાલો મિત્રો, અમે ઘરે જઈએ છીએ. આજ તો આમ હકીકતે જલસો પડી ગયો. આમ ગણો ને તો મોજ મસ્તી ને આ તો મોરનું આવેલું હતું ઘોડા, ઘોડાનું નામ મોર હતું.
મોર હોય.
મોરું. તો એ ઘોડાનું બધું અમે આમ બંધ કરી દીધું હતું મેડમે. તો અમે ઘેર જઈએ છીએ. આ જુઓ તમે ખાલી, આ કામ હાલે છે, લોકો કામ કરે છે, મકાન બનશે હાઈ ફાઈ. સૌરભ જોશીને કેવું બને એવું. તો મિત્રો, આ વિચારે છે કે ઠેકડો મારવું કે ન, એ ઠેકડો મારવું કે ન, એવું વિચારે છે.
પણ એમ વિચારે છે કે મને વાગી ન જાય તો ઠેકડો માર.
મારવાનું તૈયારીમાં. ચાલો મિત્રો, તો આપણે જઈએ ઘરે. તો મિત્રો, આપણે પાછા બુક બાઇન્ડિંગ કરાવે એટલે સ્પાયરિંગ કરાવવા લે છે, સ્પ્રિંગ ટાઈપ આવે ને એ. તો હવે આપણે લેવા જવાના છે. હમણાં તમને કૃષ્ણ મૂર્તિ દેખાડો, કૃષ્ણ ભગવાનની, મસ્ત હતી, કૃષ્ણ પ્રેમી. ને આ છે ગાયત્રી મંદિર. ને તમે જુઓ, સૂત્ર સ્વામી વિવેકા લખા, ગુરુદેવ લખા.
ગાયત્રી પરિવારે લખેલો છે.
આ ગાયત્રી પરિવાર લખેલા છે.
આ બધા ગાયત્રી પરિવાર.
આ ગાયત્રી મંદિર, ગાયત્રી શક્તિપીઠ. અમે આમાં પેપર દેવા આવવાના છે. ઈ મેં પેપર એનું ફી ભરી દીધી છે.
હા.
ચોપડી આવશે વાંચવાની ને પેપર દઈ દેવાના. ગાયત્રી મંદિર શક્તિપીઠ, બરોબર છે. તો એની આગળ અમારી કોલેજ આવી. તો હાલો જઈએ આપણે સીધા બુક લેવા, આપણે જે આપી હતી. હાલો ત્યાં જઈએ.
બહુ બહુ
તો કૃષ્ણનો મૂર્તિ આવી ગઈ છે ઘરમાં. જો ઝૂમ કરી, હું એડિટિંગ કરીને ત્યારે ઝૂમ કરી દે. બસ જો કૃષ્ણની મૂર્તિ છે એ. ના ભાઈ, કૂતરો સકારા જો, કૂતરો જો પણ ખાલી એમ ડેન્જર.
ડેન્જર પાડી દે હારા હારા.
રોટ વ્હીલર, રોટ વ્હીલર છે. હાલે તો હોય, રોટ વ્હીલર તો નથી, નોસ કહેવાય, પણ આમ કૂતરો સારો છે સેફટી માટે. હાલ આપણે કૂતરાનો જો હામું જો, જો હામું જો, ખબર નથી તો આ વીડિયો ઉતાર લે કૂતરાનો, કૂતરાને ખબર નથી.
એ ભાઈને ખબર ન પડે એમાં.
જો
હા, તો હાલો.
તો આપણે લઈ લીધી છે આ સ્પાયરલ બુકુ, જે આપણે ઝેરોક્ષ કરાવી હતી. કાર્ડ બધી હતી 300 હતી, તો આપણે ત્રણ બુક એની કરાવી 100 100 પેજની. આપણે જોઈ લઈએ ને પહેલાં. જો કટિંગ નથી કર્યું આ, આપણે પૂછી લઈએ. એક ગઈ. જો આવું થાય છે, ત્રણ ત્રણ બુકો હસવી એટલે ત્રણ બુકો નથી હસવાતી મારથી. તો હાલો આપણે હવે જઈએ સીધા. જો આ ત્રણ બુકો છે.
બે ટકડા પૂછી લેવા.
હા,
બે ટકડા પૂછો તમને.
પૂછવું તો અહીંયા શું લેવાય? તો ત્યાં જ ન કરાય ને.
એ જ વાત છે.
ત્યાં એમ કે ઓલા પણ 30 રૂપિયા કરી દે તો પછી
મારી ઝેરોક્ષ કરવા નહીં આવતા.
તમને ખબર છે આપણે કેટલા થાય ઈ? બરોબર છે ને? બાઇડિંગ ના કેટલા? 20 રૂપિયા થાય એક ચોપડાના.
હા, બોલ.
અને આપણે કર્યા 3 ચોપડા, તો લિટરલી કેટલા થવા દે? 60 રૂપિયા થવા દે. થવા દે ને 60 રૂપિયા. લીધા કેટલા? 50 રૂપિયા. 10 રૂપિયા ઓલરેડી સસ્તા કર્યા ને ઓલી સ્પ્રિંગ આવે એ બધી મોંઘી. મિત્રો, અમારે રજા પડી ગઈ છે. એટલે રજા તો કઈ નહીં પડી ગઈ. અમે ઝેરોક્ષ લઈને જાય છે ઘેરે. આ સાટા આવી જાય ને એમાં આખો પેન્ટ પેન્ટ બધું બગાડે છે. થોડીક મારા વાંહેથી ભાઈ કેમેરામેન વાંહેથી લુક કરો તો આ બધું બગાડે. જો, જોઈ લે, જોઈ લે, બગાડી. ઓલા પણ ઝૂમ નહીં કરતો. તો હવે અમે જાય છીએ. આશીષભાઈ નું નાકું તૂટી ગયું છે, તે ખંભે ઠેલીને જેમ લઈને નીકળશે. તો આ નાકું.
બે નાકા તૂટી ગયા.
હા, તો એ ભાઈ હવે ઠેલીને જેમ ટીંગાડીને વાહે જાય, આમ જાય ઘેરે.
બોલ તો ખરો. કાંઈક તો બોલ.
આ આવી જાય સંઘ આજ પેલા પોગી ગયા.
છે.
હવે જાય સીધા ઘેરે. બીજું તો હું હવે બોલવું, બોલવા જેવું ક્યાં તો કઈ રહેવા દીધું.
vlog લાંબો થાય એટલે ખોટું ખોટું બોલાવું છું આની પાસે. કેમ દીપક? ખોટું.
કરોડપતિ બનવું ને ત્યારે ગાવું છે ને બધાને ગૌશાળા બનાવી નાખવું મોટી જબરી.
જો રસ્તા વસાડા કેટલી ગાયું છે.
કરોડપતિ બનવું ને ત્યારે હો કમેન્ટમાં આવે છે કે કેદી ગૌશાળાનું ઉદઘાટન છે ને એવું બધું, એમ નહીં કઈ આવે. તો આ રાજુલાનું છે દશામાનું વ્રત આવી ગયા બહેનો માટે. તો આ દશામાની મૂર્તિઓ છે બધી, જોવો તમે ખાલી. તો આ બધા લઈ છે. તો આ નાની દશામાની મૂર્તિ છે, આ માટીની. આજ ગામમાંથી પગ મૂકવા એટલી ગળદી હતી ગામમાં.
જગ્યા નથી.
હા, એટલી ગળદી હશે. અમે માંડ માંડ ટ્રાફિક ક્લિયર કરીને પછી મેં વિડીયો ચાલુ કર્યો. ને જો ગામ ગામ ગળદી. પછી ઘેરે. અને બીજી વાત એ કે આપણા કપડાં બગડ્યા છે તો આપણે એ સાફ કરી નાખ્યા છે. આ સાઈડ, આ સાઈડ હાથ પગ ધોઈ નાખ્યા. હવે આપણે કરી લઈએ નાસ્તો, કેમ કે બંને નથી જ ઘેર ખાવાનું, તો આપણે ઘરે બંને ચાલુ કરી નાખીએ. હાલો આપણે જોવા મળીએ ટીવી. Bye bye. તો અમે તો મિત્રો આપણે આવી ગયા છે રમીને ક્રિકેટના, થાકી જશે હાવ, કારણ કે ક્રિકેટ રમ્યા હતા. ક્રિકેટમાં મારી દા તો આવી નહીં. મારી દામાં એમ શું કે છેલ્લા બોલે દડો વયો ગયો, પછી બધા વયા જાય, પછી હું વહી આવ્યો ને વાગી જશે સાંજના 7:30. ને આપણે નાય નાય નાહ્યો તો નથી, મોઢું બોઢું ધોય ને હાથ પગ ધોઈને થઈ ગયા 4. તો હાલો આજનો vlog આપણે અહીંયા પૂરો કરીએ ને હવે કાલે તો રવિવાર છે, તો બસ કાલનો vlog તમે રાહ જુઓ. Radhe Radhe, good night, bye bye, Radhe Radhe. હોઈ જાઓ બધા, જાઓ.